આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 કોમર્સ, વિષય છે ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર, જેમાં ચેપ્ટર નંબર 3 માંગ વિશે આપણે અભ્યાસ કરવાના છે. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે માંગના નિયમના અપવાદો વિશે ચર્ચા કરી હતી. આજના આ વિડીયોની અંદર આપણે માંગનું વિસ્તરણ અને સંકોચન તેમજ માંગમાં વધારો અને ઘટાડો એના વિશે અભ્યાસ કરીશું. ચાલો શરૂઆત કરીએ માંગનું વિસ્તરણ અને સંકોચન. મિત્રો, માંગનું વિસ્તરણ અને સંકોચન એટલે શું? તો જોઈએ, જો અન્ય પરિબળો યથાવત, યથાવત એટલે કે સ્થિર રહે તો વસ્તુની કિંમતમાં ઘટાડો થતા, આપણે સૌ જાણીએ છીએ કે માંગના નિયમ અનુસાર જ્યારે પણ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય ત્યારે વસ્તુની માંગ વધે છે અને જ્યારે પણ વસ્તુની માંગ વધે છે જે માંગનું વિસ્તરણ દર્શાવે છે. આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિની અંદર માંગના નિયમમાં આપણે જોઈ ગયા કે વસ્તુની કિંમતમાં વધારો થાય તો ત્યારે વસ્તુની માંગ ઘટે છે અને જ્યારે પણ વસ્તુની માંગ ઘટે તો તે માંગનું સંકોચન દર્શાવે છે. તો અહીં આપણે માંગના વિસ્તરણ અને સંકોચનને સરળતાથી સમજી શકીએ છીએ કે જ્યારે પણ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો આ માંગના નિયમ અનુસાર આપણે સૌ જાણીએ છીએ કે વસ્તુની કિંમતમાં ઘટાડો થતાં વસ્તુની માંગ વધે છે અને જે માંગનું વિસ્તરણ દર્શાવે છે, અથવા જો વસ્તુની કિંમતમાં વધારો થાય ત્યારે વસ્તુની માંગ ઘટે છે અને વસ્તુની માંગ ઘટે તે વસ્તુની માંગનું સંકોચન દર્શાવે છે. તો આના પરથી આપણે એટલું સ્પષ્ટ તારણ કાઢી શકીએ કે વસ્તુની માંગમાં વિસ્તરણ અને સંકોચન જે થાય છે એ વસ્તુની કિંમતમાં ફેરફાર થવાને લીધે થાય છે. તો માંગનું વિસ્તરણ અને સંકોચન એ વસ્તુની કિંમતના ફેરફાર ઉપર આધારિત અસર છે. ફરીથી આપણે માંગનું વિસ્તરણ અને સંકોચન એક વખત સમજીશું કે જો અન્ય પરિબળો યથાવત રહે તો કિંમતમાં જ માત્ર ફેરફાર થાય છે, બાકીના કિંમત સિવાયના અન્ય પરિબળો સ્થિર છે.
તો જો કિંમત સિવાયના અન્ય પરિબળો સ્થિર રહે અને વસ્તુની કિંમતમાં જ ઘટાડો થાય તો વસ્તુની કિંમત ઘટવાને કારણે વસ્તુની માંગ વધે છે, જે માંગનું વિસ્તરણ દર્શાવે છે. અથવા વસ્તુની કિંમતમાં વધારો થાય તો વસ્તુની માંગ ઘટે છે અને તે માંગનું સંકોચન દર્શાવે છે. આમ વસ્તુની કિંમતમાં ફેરફાર થવાને કારણે વસ્તુની માંગનું વિસ્તરણ અને સંકોચન આપણને થતું જોવા મળે છે. અહીં એક અનુસૂચિ અને આકૃતિ દ્વારા હજુ આપણે સ્પષ્ટપણે માંગનું વિસ્તરણ અને સંકોચન સમજીશું. અહીં આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુની કિંમત 5 રૂપિયા હોય ત્યારે વસ્તુની માંગ 12 એકમની છે. વસ્તુની કિંમત વધીને જ્યારે 10 રૂપિયા થાય છે ત્યારે વસ્તુની માંગ ઘટીને 8 એકમની થાય છે. વસ્તુની કિંમત હજુ પણ વધીને 15 રૂપિયા થાય છે તો વસ્તુની માંગ ઘટીને 4 એકમ થાય છે. તો જેમ જેમ વસ્તુની કિંમત વધતી જાય છે તેમ તેમ વસ્તુની માંગ ઘટતી જાય છે અને જેમ જેમ વસ્તુની કિંમત ઘટતી જાય છે તેમ તેમ વસ્તુની માંગ વધતી જાય છે. તો આ માંગના નિયમની અંદર આપણને આ જ બાબત સમજાવી છે. તો અહીં આપણે આકૃતિમાં દર્શાવ્યા બાદ આપણે જોઈ શકીએ કે વસ્તુની કિંમત જ્યારે 5 રૂપિયા છે ત્યારે વસ્તુની માંગ 12 એકમની છે. વસ્તુની કિંમત જ્યારે વધીને 10 રૂપિયા થાય છે ત્યારે વસ્તુની માંગ ઘટીને 8 એકમની થાય છે. જ્યારે વસ્તુની કિંમત હજુ પણ વધીને 15 રૂપિયા થાય છે તો વસ્તુની માંગ હજુ પણ ઘટીને 4 એકમ થાય છે. તો આનો મતલબ આપણે એવું કહી શકીએ કે જ્યારે પણ વસ્તુની કિંમત 10 રૂપિયા હતી, જ્યારે વસ્તુની કિંમત ઘટીને 5 રૂપિયા થઈ ત્યારે વસ્તુની માંગ પણ અહીં વધી અને વસ્તુની માંગ 8 એકમથી વધીને 12 એકમ થઈ, જે માંગનું વિસ્તરણ દર્શાવે છે. એવી જ રીતે માંગનું સંકોચન પણ આપણે જોઈ શકીએ કે જ્યારે પણ વસ્તુની કિંમત 10 રૂપિયા હતી, કિંમત વધીને 15 રૂપિયા થઈ ગઈ ત્યારે વસ્તુની માંગ પણ ઘટી ગઈ. વસ્તુની માંગ 8 એકમની હતી જ્યારે 10 રૂપિયા ભાવ હતો ત્યારે, જ્યારે વસ્તુની કિંમત વધીને 15 રૂપિયા થઈ ગઈ ત્યારે વસ્તુની માંગ પણ ઘટીને 4 રૂપિયા થઈ ગઈ. તો આ એ માંગનું સંકોચન દર્શાવે છે. આ આકૃતિની આપણે સમજૂતી જોઈએ તો આકૃતિની સમજૂતીમાં આપણને ખ્યાલ આવે કે જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા માંગ વધે છે, તેને વિસ્તરણ કહેવાય. આપણે અનુસૂચિમાં જોઈ ગયા કે વસ્તુની કિંમત 10 રૂપિયાથી ઘટીને 5 રૂપિયા થાય તો વસ્તુની માંગ વધીને 8 એકમથી 12 એકમ થાય છે, જે માંગનું વિસ્તરણ દર્શાવે છે. જ્યારે વસ્તુની કિંમત 10 રૂપિયાથી વધીને 15 રૂપિયા થાય છે ત્યારે વસ્તુની માંગ 8 એકમથી ઘટીને 4 એકમ થાય છે અને તે માંગનું સંકોચન દર્શાવે છે. તો મિત્રો, આના પરથી સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે વસ્તુની કિંમત વધવાને કારણે વસ્તુની માંગ ઘટે છે. જો વસ્તુની માંગ ઘટે તો તે માંગનું સંકોચન દર્શાવે છે અને વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગ વધે અને જ્યારે પણ વસ્તુની માંગ વધે તો એ માંગનું વિસ્તરણ દર્શાવે છે. મિત્રો, અહીં માંગનું વિસ્તરણ અને સંકોચન પૂરું થાય ત્યાર પછીનો આપણો ટોપિક છે માંગમાં વધારો અને ઘટાડો. એના વિશે સમજૂતી મેળવીએ. હવે વિસ્તરણ સંકોચનમાં આપણે કિંમત સિવાયના અન્ય પરિબળોને આપણે સ્થિર ધાર્યા હતા. જ્યારે માંગનો વધારો ઘટાડો આવે ત્યારે આપણે કિંમતને સ્થિર ધારવાનો. એટલે અહીં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ કે જો વસ્તુની કિંમત સ્થિર રહે તો, યથાવત રહે તો અન્ય પરિબળોમાં ફેરફાર થવાના કારણે વસ્તુની માંગ વધે તો જે માંગનો વધારો કહેવાય, અને અન્ય પરિબળોમાં ફેરફાર થવાને કારણે વસ્તુની માંગ ઘટી જાય તો તે માંગનો ઘટાડો કહેવાય. તો અહીં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ કે અહીં કિંમતને સ્થિર ધારવાની છે, એટલે જો વસ્તુની કિંમત સ્થિર રહે તો, યથાવત રહે તો અન્ય પરિબળોમાં ફેરફાર થવાના કારણે વસ્તુની માંગ વધે છે તો જે માંગનો શું દર્શાવે છે? વધારો દર્શાવે છે. પરંતુ અન્ય પરિબળોમાં ફેરફાર થવાના કારણે જો વસ્તુની માંગ ઘટી જાય તો તે માંગનો ઘટાડો દર્શાવે છે. તો માંગનો વધારો અને ઘટાડો એ અન્ય પરિબળોમાં ફેરફાર થવા પર આધાર રાખે છે. અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો માંગમાં વધારો થાય છે કે ઘટાડો થાય છે. જો અન્ય પરિબળોમાં ફેરફાર થવાને કારણે જો માંગ વધે તો તેને માંગનો વધારો કહેવાય, અને અન્ય પરિબળોમાં ફેરફાર થવાને કારણે માંગ ઘટે તો તેને માંગનો ઘટાડો કહેવાય. આ જ બાબતને આપણે અહીં આકૃતિ દ્વારા સમજીએ, અનુસૂચિ દ્વારા સમજીએ. મિત્રો, અહીં આપણે ઉપર માંગના વધારા ઘટાડાની અંદર જોઈ ગયા કે વસ્તુની કિંમત સ્થિર રહે છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુની કિંમત 3 રૂપિયા સ્થિર છે. વસ્તુની કિંમત સ્થિર હોવા છતાં અન્ય પરિબળોમાં ફેરફાર થવાના કારણે વસ્તુની માંગમાં વધારો થાય છે.
તો અહીં આ જ બાબતને આપણે આકૃતિમાં દર્શાવીએ તો અહીં આકૃતિમાં જોઈ શકાય છે કે 3 રૂપિયા કિંમત સ્થિર છે, ત્યારે કેટલાક પરિબળોને કારણે વસ્તુની માંગ 3 એકમથી વધીને 5 એકમ સુધી જાય છે. જ્યારે વસ્તુની માંગ અન્ય પરિબળોને કારણે વધીને 3 એકમથી 5 એકમ સુધી જાય ત્યારે તે માંગનો વધારો કહેવાય. અને જ્યારે કિંમત 3 રૂપિયા સ્થિર છે છતાં પણ વસ્તુની માંગ 3 એકમથી ઘટીને 1 એકમ સુધી જાય તો એ માંગનો ઘટાડો દર્શાવે છે. મિત્ર, આ જ માંગનો વધારો ઘટાડો આ આકૃતિ આપણે વિસ્તૃતથી સમજીએ તો જોઈએ આકૃતિની સમજૂતી. જો વસ્તુની કિંમત યથાવત રહે તો અન્ય પરિબળોના ફેરફારના કારણે માંગ વધે તો તેને માંગનો વધારો કહેવાય. એવું આપણે માંગના વધારા ઘટાડાની અંદર જોયું. અને અનુસૂચિમાં જે બતાવ્યું છે, દર્શાવ્યું છે તે મુજબ વસ્તુની કિંમત 3 રૂપિયા સ્થિર રહે છે ત્યારે અન્ય પરિબળોના ફેરફારના કારણે વસ્તુની માંગ વધીને 3 એકમથી 5 એકમની થાય છે. જો વસ્તુની માંગ વધીને 3 એકમથી 5 એકમની થતી હોય તો તેને માંગનો વધારો કહે છે. અને જ્યારે અન્ય પરિબળોમાં ફેરફાર થવાને કારણે વસ્તુની માંગ 3 એકમથી ઘટીને 1 એકમની થાય છે ત્યારે તે માંગનો ઘટાડો આપણે કહી શકીએ છીએ. મિત્ર, અહીં આ માંગનો વધારો ઘટાડો પણ આપણે જોયો. મિત્ર, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે એને શેર કરો, એને લાઈક કરો, એને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.